સમાચારમાં વાત કરીએ તો હની ટ્રેપમાં અમદાવાદનો વેપારી ફસાયો છે. આણંદની મહિલા અને પોલીસકર્મી સહિત ચાર વ્યક્તિઓ સાથે આ ગુનો નોંધાયો છે. વેપારીનો વીડિયો બનાવી પૈસાની માંગણી કરવામાં આવી હતી. જી હા, આણંદમાં હની ટ્રેપનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, ત્યારે અમદાવાદના શખ્સને હની ટ્રેપમાં ફસાવી પૈસા માંગવાનો મામલો સામે આવ્યો છે. પોલીસ મથકે મામલો પહોંચતા પોલીસે એક કોન્સ્ટેબલ સહિત ચાર આરોપીઓને ઝડપી લીધા હતા. ચાર આરોપીઓની અટકાયત કરીને પોલીસે કાયદેસરની કાર્યવાહીને પણ હાથ ધરી છે. ત્યારે ભાલેજ પોલીસ મથકે નોંધાયો છે આ ગુનો.
બપોર બે વાગ્યાના સુમારે ખમ ભાલેજ પોલીસ સ્ટેશનના હકીકત મળેલ કે ભાલેજ જનરલ હોસ્પિટલ પાસે લોકોનું ટોળું ભેગું થયું છે, જેથી તાત્કાલિક ભાલેજ પોલીસ પહોંચી જઈ તપાસ કરતા બે મહિલા તથા અન્ય એમની સાથે પુરુષો લડતા ઝઘડતા હતા, જેથી તેઓને પોલીસ સ્ટેશન લાવી અને હકીકત વેરીફાઈ કરતા હકીકત જાણવા મળેલ કે અમદાવાદમાં રહેતા કેફેના વેપારીને એક મહિલાએ, આણંદમાં રહેતી મહિલાએ તેને હની ટ્રેપમાં ફસાવી પહેલાં આ ગઈકાલે સવારે નવ વાગે ચીખોદરા ચોકડી અને ત્યાર પછી ભાલેજમાં પોતાનું ભાડાનું મકાન રાખી છે તેમ કહી ભાલેજના નૂર ટાઉનશીપમાં આવેલા મકાન ભાડાના મકાનમાં લઈ જઈ તેને હની ટ્રેપમાં ફસાવી અને ત્યારબાદ તેને ફોન કરી એક પોલીસ યુનિફોર્મમાં પહેરેલ પોલીસ કર્મચારી અને એક મહિલા તથા અન્ય એક વ્યક્તિ સાથે બોલાવી અને રેપ કરેલો છે તેમ જણાવી તેની પાસે પૈસા પડાવવા માટે તેને ગાડીમાં બેસાડી લઈ જતા હતા. પરંતુ આ તકનો લાભ જોઈ અમદાવાદના વેપારીએ તેને બૂમાબૂમ કરતા ટોળું ભેગું થઈ ગયું હતું. આ સમગ્ર ઘટનાની જાણ થતાં પોલીસ એને પોલીસ સ્ટેશન લઈ આવેલી અને આ બાબતે અમદાવાદના વેપારીએ ફરિયાદ આપતા પોલીસ કર્મચારીનો જે સ્વાંગ રચીને આવેલા તે તથા બે મહિલા અને એક પુરુષના વિરુદ્ધમાં આઈપીસી કલમ ત્રણસો નેવ્યાસી, ચારસો ઓગણીસ, ચારસો એકસો સિત્તેર મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. આ ગુનામાં સંડોવાયેલા ત્રણ, બે મહિલા તથા એક એક કર્મચારીની ધરપકડ કરવામાં આવેલી હતી. આ સમગ્ર ઘટનાની માં પોલીસની પણ સંડોવણી જણાવતા પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબની સૂચના મુજબ આ ગુનામાં સંડોવાયેલા જે પોલીસ કર્મચારી છે તે બાબતે વેરીફાઈ કરતા આણંદ જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા વિષ્ણુભાઈ હિંમતભાઈ ચૌહાણની સંડોવણી જણાવતા તેને પણ આ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલો છે. આમ આ ગુનામાં વિષ્ણુભાઈ હિંમતભાઈ ચૌહાણ જે પોલીસ કર્મચારી છે તેમજ તેની સાથે એક સજ્જાદ અલી સબ્બીર અલી સૈયદ રહેવાસી હાડગુડ તથા આ બંનેને મદદ કરતા મહિલા, આણંદની એક મહિલા તથા વડોદરાની એક મહિલા, એમ ચાર મહિલા, બે મહિલા અને બે પુરુષોને આ ગુનામાં એરેસ્ટ કરવામાં આવેલા છે.
સાહેબ, કેટલા રૂપિયાની માગણી કરવામાં આવી હતી?
આ બાબતે સૌ પ્રથમ તેઓને ગાડીમાં બેસાડી અને પછી આગળ લઈ જઈ અને તેનો ભાવતાલ નક્કી કરવાનો હતો, પરંતુ આ તકનો લાભ લઈ ભાલેજ જનરલ હોસ્પિટલ પાસેથી જ આ ફરિયાદીએ તકનો લાભ લઈ નીચે ઉતરી બૂમાબૂમ કરતા આ સમગ્ર ઘટનાની રંગે હાથે અને કોશિશ દરમિયાન જ ઝડપાઈ પામેલ છે. જેથી આ ગુનાને અંજામ આપે ત્યાર પહેલાં જ ભાલેજ પોલીસે આ તમામની ધરપકડ કરેલ છે.
સાહેબ, જે ફરિયાદી છે તેની સાથે મારઝૂડ થઈ છે કે કેમ?
ના, આ બાબતે જે બૂમાબૂમ થઈ અને પબ્લિક ભેગી થઈ ગઈ હતી એટલે એવો કોઈ બનાવ બનેલો નથી, પરંતુ તાત્કાલિક એને પોલીસ ભાલેજ પોલીસ પહોંચી જતા તેઓને બધાને પોલીસ સ્ટેશન લાવી અને આ જે સમગ્ર કાવતરું છે એનો પર્દાફાશ કરેલો છે.
સાહેબ, સામાન્ય રીતે આવી ઘટનાઓમાં ડુપ્લિકેટ પોલીસની મદદ લેવાતી હોય છે, પણ હવે ઓરિજિનલ પોલીસ છે. પોલીસ કોન્સ્ટેબલ સામે કેવા પગલાં લેવાશે?
આ બાબતે પ્રાથમિક દ્રષ્ટિએ જ્યારે પોલીસ કર્મચારીની સંડોવણી હોવાનું જણાવતા પોલીસ અધિક્ષક શ્રી પ્રવીણકુમાર સાહેબે ગુનાની ગંભીરતા સમજી શરૂઆતથી જ આ ગુનાના સંડોવાયેલા તમામના વિરુદ્ધમાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા માટે સૂચના આપેલી, જેના અનુસંધાને આ બનાવ બન્યાના માત્ર ચોવીસ કલાકની અંદર આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. તેમજ હવે પોલીસ કર્મચારીની સંડોવણી જણાઈ આવતા તેને પણ ધરપકડ કરી અને આવતીકાલ ના રિમાન્ડ પણ મેળવેલા છે અને ત્યાર પછી આ પોલીસ કર્મચારીના વિરુદ્ધમાં ખાતા રાહે જે પગલાં લેવાના છે પગલાં લેવાની તજવીજ હાથ ધરવામાં આવે છે.
અગાઉ આ ટોળકીએ કોઈને શિકાર બનાવ્યો હોય?
આ બાબતે અત્યારે પ્રાથમિક પૂછપરછ કરી અને ચોવીસ કલાકનો પોલીસ કસ્ટડીનો જે સમય છે એમાં રિમાન્ડની માંગણી કરેલી છે. હવે રિમાન્ડ દરમિયાન આ ચારેય આરોપીની પૂછપરછ કરી અગાઉ કેટલાને અંજામ આપેલો છે, કેટલાને ભોગ બનાવેલા છે, કેટલા સમયથી આ સમગ્ર સ્કેન્ડલ ચાલતું હતું તે બાબતે પૂછપરછ હાથ ધરવામાં આવનાર છે.
જે મહિલા છે તેની